સિહોર તાલુકાના માલવણ ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરતા ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓની જાહેરાત થતાની સાથે જ રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે ત્યારે સિહોર તાલુકાના માલવણ ગામે ગ્રામ પંચાયતની બેઠક મુદ્દે ભારે વિવાદ સર્જાયો છે જે ગામના ઇતિહાસમાં પ્રથમ વખત ઓબીસી માટે બેઠક અનામત રાખવામાં આવતા ગ્રામજનો દ્વારા તેનો સખત વિરોધ નોંધવામાં આવ્યો છે આગામી ચૂંટણીઓ સંપૂર્ણ બહિષ્કાર કરવાની જાહેરાત કરવામાં આવી છે માલવણ ગામના ગ્રામજનોના જણાવ્યા અનુસાર છેલ્લા ઘણા વર્ષોથી ગ્રામ પંચાયતની ચૂંટણીઓ યોજાઈ રહી છે અને હંમેશા ગામની બેઠક સામાન્ય રહી છે ગામની કુલ વસ્તી ત્રણસો વીસ લોકોની છે જેમાંથી બસો પાસઠ મતદારો છે આ બસો પાસઠ મતદારોમાંથી મોટાભાગના ક્ષત્રિય સંવાદના લોકો છે ગામમાં એક પણ ઓબીસી એસટી કે અન્ય કોઈ જ્ઞાતિના લોકો વસવાટ કરતા નથી આવી સ્થિતિમાં વહીવટી તંત્ર દ્વારા આ વખતે માલવણ ગામની ગ્રામ પંચાયતની બેઠક ઓબીસી માટે અનામત જાહેર કરવામાં આવતા ગ્રામજનોમાં આશ્ચર્ય અને રોષ જોવા મળી રહ્યો છે અને આગામી ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો અમારે પ્રશ્ન એ છે કે અમારે સાઠ વરસા નહીં હો વર્થ થા ઓબીસી હતું નહીં આ હું કવિ સાંભળજો આ ઓબીસી જિલ્લા પંચાયતે ભૂલમાં ખોઈ દીધું આ સોફંડની જ વાત તમ તારે ક્યાંય મતદાર યાદીમાં અમારે એ ફોન દવા અમત હતા ને તેજનું ઓબીસી નહોતું લ્યો ને હું તમ તારે બોલી બધું દાદા તમારે અહીંયા કેટલી મતદાન છે અને કેટલી વસ્તી છે વસ્તી ત્રણસોને વીસ અને બસસોને પાંચ મતદાન એમાં થોડાક બારે રહેતા હોય હા ખરાબ હોય તમારા ગામ ઓછે તો હવે તમે શું કહેવા માંગો છો અમે સખત વિરોધ કરી ચૂંટણી નો બહિષ્કાર ચૂંટણી કરી છીએ અને એ સત્તા હું બોલી નાખું તમને આ કઈ કે ભલે તો અમારે આમ જો વહીવટદાર રે પણ ઓબીસી ને જો ઓબીસી ખેડૂતો પ્રમાણ બરોબર મને અનુભવ છે ઘણા ગામડા નો ભાઈ થાય